તુરખેડા ગામે એક મહિલાનું મૃત્યુ થયું છે. સગર્ભવતી મહિલાનું મૃત્યુ થયું છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રોને વિડીયોને છેલ્લે સુધી જોઈને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે આ મહિલાનું મૃત્યુ કેમ થાય છે. ગયા વખતે પણ, ગયા વર્ષે પણ, આગલા વર્ષે પણ આ કન્ટિન્યુ દર વર્ષે કંઈક ને કંઈક ઘટના બને છે. આ તુરખેડા ગામ એવું છે કે ડુંગર વિસ્તાર છે, જંગલ છે, ત્યાં આગળ રસ્તો નથી, પાણી નથી, નિહાળ નથી, માસ્તરો નથી. એના કારણે ખૂબ જ એટલે ખૂબ જ જનતાઓને તકલીફ પડી રહી છે. આ E.K. CHANNEL કોઈ પણ પ્રકારની કોઈને વિરુદ્ધ નથી કરતી. આપણી કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. આજે વાત કરવા જઈ રહ્યા છે કે તુરખેતા ગામ એટલે કે કવાટ તાલુકાના તુરખેડા ગામે જે મહિલા સગર્ભવતી હોય એમને કંઈ દવાખાને લઈ જવું હોય કે કોઈ એમ્બ્યુલન્સ બોલાવવું હોય તો ત્યાં આગળ રસ્તો હોય તો આવે ને, તો પછી સગર્ભવતી મહિલાનું મૃત્યુ થાય ને ભાઈ મિત્રો. હવે આ એટલી તકલીફ છે મિત્રો. એક મહિલા છે જે એનું મૃત્યુ થયું છે કે ભાઈ સગર્ભવતી મહિલા હોય અને ત્યાં રસ્તો ના હોય, એમને જે એક લાકડા દ્વારા ઝોલો બનાવીને એમને ઝોલીમાં નાખીને લઈ જાય છે, કવાંટ સુધી લઈ જાય છે. કવાંટ લઈ ગયા પછી છોટાઉદેપુર લઈ જાય છે, છોટાઉદેપુર લઈ ગયા પછી વડોદરા લઈ જાય છે. તો વડોદરા પહોંચતા પહેલાં જ આ મહિલાનું મૃત્યુ થઈ જાય છે. હવે મિત્રો તમે વિચાર કરો કે આ મહિલાને સમયસર સારવાર મળી હોત તો આ મહિલાનું કદાચ જીવ બચી ગયો હોત. મિત્રો આ બનાવ તો એક નથી, આવા બનાવ તો કેટલા બને છે, વર્ષોથી બનતા આવે છે, તે છતાં સરકાર આમના પર ધ્યાન નથી આપી રહી. હવે મિત્રો તમે વિચાર કરો, દેશ આઝાદ થયો કેટલા વર્ષો વીતી ગયા, તોય છતાં આવા વિસ્તારની અંદર અત્યારે પણ લોકો અંધારી એટલે કે અંધારી દુનિયા એટલે કે ગુલામી દુનિયા જીવી રહ્યા છે. હવે તમે વિચાર કરો મિત્રો, આ મહિલા અગર એમને સારવાર ટાઈમ ટુ ટાઈમ મળી ગઈ હોત તો કદાચ આમનો જીવ બચી ગયો હોત. આ એક બનાવ નથી મિત્રો, આગળ પણ કેટલીક મહિલા આવા સંજોગોની અંદર જીવો ગુમાવ્યા છે. ગયા વર્ષે પણ જીવો ગુમાવ્યા છે. જ્યારથી આપણે સાંભળતા આવીએ છીએ કે તુરખેતા ગામ આવું થયું, આ રીતના મહિલાનું મૃત્યુ થયું, આવા કેટલાક બનાવો આપણે સાંભળી ચૂક્યા છે. તો છતાં અત્યારે પણ હાલત જે છે એવી ને એવી આપણને જોવા મળી રહી છે. હવે મિત્રો તમે વિચાર કરો, આ બનાવ કેટલો ખતરનાક છે કે ભાઈ હવે લોકો ડરી રહ્યા છે કે સગર્ભવતી મહિલા થાય તો એમને દવાખાને લઈ તો જવું જ પડે. તો એમને હવે લોકોના મગજમાં ડર ફેહી ગયો છે કે ભાઈ, આવું થાય એટલે મહિલાનું મૃત્યુ થાય છે. તો આ કેવી જિંદગી લોકો જીવી રહ્યા છે? તો ખરેખર તંત્ર દ્વારા મુલાકાત લેવું જોઈએ અને આનું નિરાકરણ લાવવું જોઈએ, રસ્તો બનાવી આપવો જોઈએ, જેથી કરીને એમ્બ્યુલન્સ દવાખાને સુરક્ષિત પહોંચી શકે અને સારવાર ટાઈમ ટુ ટાઈમ મળી શકે. અને મળ્યા પછી કદાચ એ તો હવે શું થવું એ ભગવાનના હાથમાં છે, પરંતુ જે બનાવ બને છે એ રસ્તાના અભાવો જ બને છે. મિત્રો, તમારે શું કહેવું છે આ ઘટના વિશે? જરૂર comment કરીને બતાવજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.